ભારત વિશ્વમાં પોતાના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની સાથે સાથે વિવિધ પ્રાચીન અને પારંપરિક હસ્તકળાઓ માટે પણ પ્રસિદ્ધ છે. વર્ષોથી ભારતીય હસ્તકળા સમાજની ઓળખ અને લોકજીવનની કલાત્મક અભિવ્યક્તિ પણ છે. દરેક પ્રદેશની પોતાની અનોખી હસ્તકલા હોય છે. આવી જ એક દુર્લભ બારસો વર્ષ જૂની ગુજરાતની અને સમગ્ર ભારતની અતિશય બારીકાઈ ભરેલી sadeli wood craft લુપ્તપ્રાય અવસ્થામાં રહેલા સુરતની સાડેલી આર્ટને હસ્તકલાને સુરતના સૈયદપુરા કાછિયા શેરીમાં રહેતા પેટીગરા પરિવાર એકસો પચાસ વર્ષથી જીવંત રાખી રહ્યા છે, જેમાં આજે આ પિતા પુત્રની જોડી કુશળ કારીગર કલાકાર તરીકે આ કળાને સાચવી રહી છે. પોતાના નાનકડા ઘરથી સમગ્ર દેશમાં આગવી ઓળખ બનાવી રહ્યા છે. સમગ્ર દેશમાં સુરતના પરિવારના માત્ર બે કલાકારો આ કલાનું જતન અને સંવર્ધન કરી રહ્યા છે.
પહેલાના સમયમાં રાજા મહારાજાઓ માટે તૈયાર થતી વિવિધ લાકડાઓમાંથી નકશીકામ અને સાડેલી વર્કવાળી પેટીઓ આજે પણ કળાના કદરદાન લોકોને આકર્ષે છે. દેશનો એકમાત્ર અને છેલ્લો સાડેલી હસ્તકલા વર્કશોપ સુરતમાં છે, જેના મૂળમાં સુરતના જીતેન્દ્રભાઈ અને રાકેશભાઈ પેટીગરા પિતા પુત્રની જોડી છે. સમગ્ર ભારતમાં આ કલા લુપ્ત થવાની કગાર પર છે, ત્યારે આ કલાની વિરાસતને તેઓ સાચવી રહ્યા છે. વિશેષ વાત એ છે કે સાડેલી આર્ટ સંપૂર્ણ સ્વદેશી છે, જેમાં ઉપયોગમાં લેવાતી તમામ સામગ્રી સ્વદેશી અને સ્થાનિક વિસ્તારની છે. ઓગણીસો નવ્વાણુંમાં ઇન્ટિરિયર ડિઝાઇનરની નોકરી છોડીને વારસામાં મળેલી હસ્તકલાને ધબકતી રાખતા સુરતના રાકેશભાઈ પેટીગરા ગોલ્ડ મેડાલિસ્ટ ઇન્ટિરિયર ડિઝાઇનર છે. રાકેશભાઈ જણાવે છે કે સાડેલી વુડન આર્ટ એ સુરતની ઓળખ છે, જેને જીઆઈ ટેગ પણ મળ્યો છે. તે ભારતની ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે અને મૂળ પર્શિયન સંસ્કૃતિની બારસો વર્ષ જૂની છે. ઈરાનથી પારસીઓ સંજાણ બંદરે આવ્યા ત્યારે તેમની સાથે આ કળાને લાવ્યા હતા. પર્શિયન લોકો સુરતમાં સ્થળાંતરિત થયા ત્યારે ભારતમાં આ કળા પ્રચલિત થઈ. સમયાંતરે કળાનો વ્યાપ સુરતના કોટ વિસ્તારમાં મર્યાદિત હતો. હજારો વર્ષ પહેલા બારીકાઈથી થતું આ વુડન આર્ટ આજે પણ એ જ ઝીણવટભરી બારીકાઈ અને ચોકસાઈથી થઈ રહ્યું છે. સાડેલી વુડ ક્રાફ્ટમાં લાકડાના નાના નાના ટુકડાઓના ભૌમિતિક આકારમાં જોડવામાં આવે છે, જેને પર્શિયન ખાતમકારી તરીકે પણ ઓળખાય છે એમ તેઓ જણાવે છે. વડાપ્રધાને લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા દ્વારા દેશી ઉત્પાદનોને વૈશ્વિક પ્લેટફોર્મ પર લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. સાડેલી આર્ટને પણ હવે આ દિશામાં પાંખ મળી રહી છે.
બે હજાર ત્રેવીસની જી ટ્વેન્ટી સમિટમાં દેશ વિદેશના મહેમાનોને પેટીગરા પરિવાર દ્વારા તૈયાર કરાયેલા ડેસ્ક, કેલેન્ડર, બોક્સ જેવી સાડેલી આર્ટની કૃતિઓ ભેટ રૂપે અપાઈ હતી. આ સાથે વડાપ્રધાનના વિદેશ પ્રવાસ દરમિયાન દેશ વિદેશના ડેલિગેટ્સને સુરતની સાડેલી હસ્તકલાના આર્ટિકલની ભેટ અપાઈ રહી છે, જે ભારતની શાન છે. પેટીગરા સાડેલી આર્ટ, કે જે સુરતની એકમાત્ર જીઆઈ હસ્તકલા છે, સ્વદેશી અને આત્મનિર્ભરતાનું જીવંત પ્રતીક છે. આ સાથે સુરતની વિશિષ્ટ સાડેલી હસ્તકલાને જીઆઈ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ પણ મળ્યું છે, જે તે કળાની ઓળખ, વારસા અને ગુણવત્તાનું પ્રમાણપત્ર છે.
હું છેલ્લા પચીસ વર્ષથી આ સાડેલી વુડ ક્રાફ્ટના વ્યવસાયમાં જોડાયેલો છું. sadeli wood craft એ સુરતની ખરા અર્થમાં જોવા જઈએ તો એક પહેચાન છે કે જેને જીઆઈનું રજિસ્ટ્રેશન પણ મળ્યું છે. એટલે કે એ વસ્તુ આપણી ભારતની એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી છે. આપણે આના ઇતિહાસથી સમજીશું કે આ કલાની લેગસી કેવી હતી અને કેવી છે. sadeli wood craft કે જે આજથી બારસો વર્ષ પહેલાં જ્યારે પર્શિયન લોકો, એટલે કે પારસી લોકો, જ્યારે ગુજરાતમાં સ્થળાંતરિત થયા પર્શિયા અને એ બાજુના ઈરાન જેવા કન્ટ્રીમાંથી, તે સમયથી ભારતમાં આ કલા પ્રચલિત બની.
સાડેલી આર્ટ એ લાકડાથી બનતા દરેક ફર્નિચર, શોપીસ અથવા તો ગિફ્ટ બોક્સ પર હાથ વડે બારીકાઈથી કરવામાં આવતી સુંદર અને આકર્ષક કલા છે. તેનો ઇતિહાસ બારસો વર્ષ જૂનો છે, જ્યારે પારસીઓ ભારત આવ્યા અને તેમની સાથે આ કલા પણ આવી. ટૂંક સમયમાં આ કળા ગુજરાતમાં વસેલા લોકલ કલાકારો દ્વારા અપનાવવામાં આવી અને વિકાસ પામતી ગઈ. લાકડાની ઝીણવટભરી ડિઝાઇન અને કુદરતી રંગીન લાકડાઓથી બનેલા ફર્નિચર, બોક્સ અને શોપીસોમાં ભારતીય વારસાની શક્તિ છે. ઈસવીસન સોળસોમાં જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની સુરતમાં વેપાર કરતી હતી, ત્યારે આ કળા મુંબઈ બોક્સ તરીકે જાણીતી હતી, તેમજ તેના નમૂનાઓ યુરોપિયન માર્કેટમાં પણ પહોંચતા હતા.